પ્રથમ તો આ ગંભીર ઘટનામાં જે અક્ષર નગર જે છે એ વિસ્તારમાં આ ઘટના બની છે અને આ વોર્ડ છે એ રાજ્યના કેબિનેટ મંત્રી અને વોર્ડ નંબર એક ના નગરસેવક આનો બેન બાબરિયાનો આ વિસ્તાર છે ત્યારે તમે જ વિચારી શકો કે જે કેબિનેટ મંત્રીનો વિસ્તાર છે ત્યાં જો આવી હાલત હોય તો સમગ્ર રાજકોટના વિસ્તારમાં કેવી હાલત હશે કે આની ઉપરથી જ ખ્યાલ આવી જાય તમે જોશો કે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો પ્રી મોનસૂનની કામગીરી પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે એવો દાવો કરે છે પણ પ્રી મોનસૂનની કામગીરી માત્ર ને માત્ર કાગળ ઉપર જ છે આ અણઘણ વહીવટ કરતા શાસકોને અને આ બોર્ડના નગર સેવકોને જ્યારે વીસ વીસ દિવસથી આ જે ઘટના જે બની એમાં જે ડ્રેનેજનું ઢાંકણું છે એ તૂટી ગયેલું હતું

એમાં તમારા જે લોકો હોય એનું જો તમે રાજીનામું લેશો અને આવા જ હજી રાજકોટમાં ઘણા પણ વિસ્તાર છે કે જ્યાં ડ્રેનેજ ના આવા ઢાંકણા ખુલ્લા છે ઢાંકણા તૂટી ગયેલા છે હજી તમે જોશો કે રાજકોટમાં આવી ઘણી ઘટના થાય એની આ શાસકો રાહ જોતા હોય એવું લાગી રહ્યું છે ત્યારે જો આ શાસકોને પોતાને પણ જો સેજ પણ પ્રજા માટે કુણી લાગણી હોય તો આ બધાનું રાજીનામું લે તો જ તે આ મૃતક ને ન્યાય મળ્યો એવું ગણું